મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારની ભજન મંડળીઓને વિવિધ સંગીત સાધનોનું વિતરણ કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના માતૃશ્રીની સ્મૃતિમાં કાર્યરત કુસુમબા ફાઉન્ડેશન દ્વારા અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માતૃશક્તિની અનેરી મિસાલ સમાન શિવાજી મહારાજના માતા જીજાબાઈના હાલરડાની યાદ કરતા કહ્યું કે આ ધરતીની માતાઓએ આવા શૌર્યસભર ગીતો ગાઈને વીર સપૂતોનું ચિંતન કર્યું છે, સિંચન કર્યું છે. તેમણે કાશ્મીરમાંથી કલમ 370 દૂર કરવા જેવા મક્કમ નિર્ણયો લેવા બદલ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા ગૃહમંત્રી અમિતભાઈનું સિંચન કરનારા તેમના માતાઓની પણ સ્મૃતિવંદના કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા વિરાસત ભી વિકાસ ભી વિચારને સાકાર કરવામાં આપણી સંસ્કૃતિ અને ભજનોનું પણ યોગદાન છે. આ સંસ્કૃતિને જીવંત રાખનારી સૌ માતૃશક્તિ પ્રત્યે મુખ્યમંત્રીએ ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. તેમણે કહ્યું કે શરીરની જેમ મન અને હૃદયને સ્વસ્થ રાખવા માટે ભજન પૂરક બળ બની રહે છે.